Audio Jungle.
પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલ રાજકોટમાં છે, જેમાં સૌરાષ્ટ્ર સોશિયલ મીડિયા સેલના કાર્યકરોને સંબોધન કર્યું છે. તેમાં રાજકોટ, ગીર સોમનાથ, બોટાદ, જામનગર, પોરબંદર અને અમરેલી કાર્યકરો હાજર રહ્યા છે. ભાવનગર, દ્વારકા અને સુરેન્દ્રનગરના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રાજકોટમાં ભાજપ કાર્યકર્તાઓને CR પાટીલે ટકોર કરી છે કે પીએમ, કેન્દ્રીય ગૃહમંત્રી, સીએમ, એમએલએના ટ્વીટને રીટ્વીટ કરો, ટ્વીટને લાઇક કરો, તેમાં કમેન્ટ કરો. અત્યારે સોશિયલ મીડિયાનો ઉપયોગ નહીં કરો તો ક્યારે કરશો? નરેન્દ્ર મોદીના સમયમાં કામ કરવું સૌભાગ્યની વાત છે. લોકસભા ચૂંટણી પહેલા CR પાટીલ રાજકોટમાં આવ્યા છે, જેમાં રાજકોટમાં CR પાટીલ દ્વારા બેઠકોનો દોર શરૂ થયો છે. સોશિયલ મીડિયા સેલ બાદ આગેવાનો સાથે બેઠક કરશે, તેમજ મત વિસ્તારના પ્રમુખ અને આગેવાનો સાથે બેઠક કરશે. ત્યારે બૂથ મજબૂત કરવા CR પાટીલ દ્વારા સૂચના અપાઈ છે. તેમજ CR પાટીલે સંબોધન કરતા જણાવ્યું છે કે સૌથી પહેલા પેજ કમિટીના સભ્યો બનો. પેજ કમિટીના સભ્યની જવાબદારી મતદાન વધારવાની છે.
લોકો અવારનવાર કરતા હોય છે, તો એમણે કીધું કે વગર કામના જે મેસેજીસ છે એના કરતાં ભારતીય જનતા પાર્ટીના જે મેસેજીસ હોય છે, વચ્ચે ઘણા બધા મેસેજીસ ઢંકાઈ જતા હોય છે, તો એનું માપ ઓછું કરવું જોઈએ, વધારે મેસેજીસ ના કરવા જોઈએ.